નિર્ભય સોસાયટીમાં આવેલ શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી ધોરણ બારની અંજલીબા ગોહિલે બાર આર્ટ્સની અંદર બીજો ક્રમાંક પ્રાપ્ત કરી ભાવનગરનું નામ રોશન કર્યું. નિર્ભય સોસાયટીમાં આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યા સંકુલમાં ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરતા અંજલીબા શક્તિસિંહ ગોહિલે માર્ચ બે હજાર ચોવીસમાં આપેલી બાર આર્ટ્સની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ મેળવી ગુજરાતના શિક્ષણ બોર્ડમાં બીજો ક્રમાંક પ્રાપ્ત કરી ભાવેણાનું નામ રોશન કર્યું.
પારિજાતના પુષ્પની ડગલી સમાન તો દીવાની પ્રજ્વલિત જ્યોત સમાન, કે રંગ અને સુગંધ, પ્રેમ અને વહાલના અનન્ય સમન્વય સમાન નારીનું પ્રથમ સ્વરૂપ એ દીકરી છે. અને સાહેબ, કોઈએ તો ત્યાં સુધી કીધું છે કે માનવ ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી સુંદર શોધાયેલો શબ્દ હોય તો એ છે દીકરી. અને તમે વિચારો કે જો આ દીકરી જ શિક્ષિત હોય તો એક શિક્ષિત પરિવાર બને, પછી એક શિક્ષિત સમાજ બને અને પછી આપણો ભારત દેશ એ વિકાસશીલ રાષ્ટ્રમાંથી વિકસિત અને શિક્ષિત રાષ્ટ્ર બને.